માયસેલ્ફ જાગૃતિ બ્રહ્મભટ્ટ, Ahmedabad Naroda Amrutalay સેન્ટરમાં જે રિઝલ્ટો મળી રહ્યા છે એવું જ રિઝલ્ટ લઈને આવ્યા છે સોમાભાઈ. એમને શું તકલીફ હતી અને શું રિઝલ્ટ મળ્યું છે, આપણે એમના શબ્દોમાં સાંભળીશું. અંકલ, આપ ક્યાંથી આવો છો?
મહીસાગર જિલ્લા, વીરપુર ગામ છે.
અને આપને શું તકલીફ હતી?
કિડનીમાં પથરીની તકલીફ હતી.
હાજી, હવે આ કિડનીમાં જે પથરી હતી એ કેટલા સમયથી હતી?
લગભગ એક વર્ષથી.
હવે એક વર્ષથી જે કિડનીમાં સ્ટોન હતું એની સારવાર તમે બીજે કરાવેલી?
હા, બીજી કરાવેલી.
તો ત્યાં આપને શું કહેવામાં આવતું?
ત્યાં 15 15 15 દિવસના બે કોર્સ આપેલા. તો એનું રિઝલ્ટ મને જોઈએ એટલું મળ્યું નહોતું. ત્યાર પછી અમે તમારી સારવાર તમારા પાસે આવ્યા અને તમારી દવા લીધા પછી એક 13 એમએમનો સ્ટોન હતો અને એક 15 એમએમનો સ્ટોન હતો. એમાંથી એક નીકળી ગયો છે અને એક છે અત્યારે.
એક સ્ટોન નીકળી ગયો.
હા,
એ કેટલી સાઇઝનો હતો?
13 એમએમ.
13 એમએમની નીકળી ગઈ.
હમ.
સરસ સરસ. હવે સ્ટોનના કારણે તકલીફ તો બહુ પડતી હશે તમને, અગાઉ દુખાવો એવું?
બહુ દુખાવો થાય, અસહ્ય.
કેમ કે આમાં સર્જરી ઓપ્શન છે.
હા,
તો સર્જરીમાંથી બચી ગયા.
બરાબર.
બરાબર ને? અને એનું તમને રિઝલ્ટ મળ્યું છે.
હમ.
સાથે તમારા ફેમિલીમાં પણ અહીંયાથી બધાની દવા ચાલે છે?
હા, અમારે બેબીને અંદર ગુદા માર્ગની અંદર એક ગાંઠ છે અને ઉપર સ્કિન પર પણ સાદી ગાંઠો, સાહેબ, ડૉક્ટર સાહેબનું કહેવું છે. તો એમાંથી લગભગ અહીંયાની જે સારવાર ચાલે એમાંથી જે ઉપરની ચામડી પરની જે સાદી ગાંઠો હતી એ ઓગળી ગઈ છે અને જે ગુદાની અંદરની જે ગાંઠ છે એમાં પણ 25% ફાયદો થયો છે.
અરે વાહ! અને આપના વાઈફ છે એમને?
એમને સાંધાની તકલીફ હતી, તો એમને પણ લગભગ 40% સારું છે.
મતલબ ફેમિલીમાં બધાને રિઝલ્ટ છે.
હા, હા છે.
સરસ સરસ. આપના ફેમિલી.
અને એમને થાઇરોઇડની જે ગાંઠ હતી ને એ અત્યારે લગભગ જે હતી એમાંથી 20% બચી છે.
અને કેટલી હતી, કેવડી ગાંઠ હતી?
ગાંઠ લગભગ 50 એમએમથી ઉપરની.
ઓ, ગળાના ભાગમાં?
ગળાના ભાગમાં.
અને અત્યારે એમાંથી 20% જ રહી છે.
20% જેટલી બચી છે. બીજી નાની નાની બે હતી એ ઓગળી ગઈ છે.
ગાંઠ. અને જે મોટી હતી એમાંથી હવે 20% જ રહી, 30% એ પણ ઓગળી ગઈ છે.
હા, એની ગોળી ચાલુ છે.
ઓકે ઓકે, સરસ રિઝલ્ટ મળ્યા છે. આપને પણ સ્ટોન નીકળી ગયો છે અને જે વાઈફનું કહ્યું એમને પણ સારું એવું રિઝલ્ટ છે અને દીકરીને પણ તમારા સારું એવું રિઝલ્ટ છે.
હા, બિલકુલ. હા,
ફેમિલીમાં અમૃતાલય વિશે તમે લોકોને શું સંદેશ આપશો?
સંદેશો આપશું કે જે અમૃતાલયની જે આયુર્વેદિક દવાઓ છે એ અસરકારક છે અને ખરેખર લેવી જોઈએ અને અંગ્રેજી દવાઓથી બચવું જોઈએ.
અને તમને અહીં સુધી લાવવાવાળું વ્યક્તિ કોણ છે?
અમને અહીં સુધી લાવવાવાળા અમારા જે અહીંયા ભક્તિભાવ સાથે અમે જોડાયેલા છીએ.
હાજી.
અને એ આજે કિરણબા છે, આ પવનસિંહભાઈ છે.
એમણે અમને માહિતી આપી હતી કે અહીંયા અમૃતાલય કરીને એક કેન્દ્ર ચાલે છે અને એની અંદર સારી એવી આયુર્વેદિક દવાઓ આપે છે અને એનાથી રિઝલ્ટ સારું મળે છે.
સરસ સરસ સરસ.
તો અમે આવ્યા અને એનો ખરેખર યુઝ કર્યો, ઉપયોગ કર્યો તો રિઝલ્ટ મળ્યું.
Okay okay okay. આપનું નામ?
મારું નામ કિરણબેન.
કિરણબેન, જે તમે પણ આમાં જોડાયેલા છો.
હા.
સરસ, એક સેવાનું કાર્ય આપે પણ કર્યું છે. તો તમે આ બધાને બોલાવ્યા એ પહેલાં તમને કોઈ રિઝલ્ટ મળેલું તમારા ફેમિલીમાં?
હા, મળેલું છે. અમારા મોટા ભાઈ છે પવનસિંહ, એમના સસરાને Cancer હતું. અહીંયા સિવિલમાં તો એમણે કીધું સેવા કરો, લઈ જાઓ. પછી અહીંયાથી દવા લીધી ને બીજા દિવસે, ત્રીજા દિવસે ચાલતા પણ થયા, ખાતા પીતા પણ થયા. અને અત્યારે એ Cancer ના લીધે હજુ સુધી કેટલા વર્ષ થઈ ગયા?
ચારેક વર્ષ.
4 વર્ષથી ચાલી રહ્યા છે.
અને દવા અત્યારે કોઈ નથી, ખાલી ઓકે થઈ ગયું?
ઓકે થઈ ગયું છે.
Okay okay okay. આપને રિલેટિવમાં શું થાય આપના?
એ મારા સસરા હતા.
તમારા સસરા, એમને શેનું, કઈ જગાનું Cancer હતું?
એમને અહીંયા લંગનું Cancer હતું.
લંગ્સનું હતું. તો આ મેડિકલમાં શું સજેસ્ટ કર્યું હતું એમને?
મેડિકલમાં તો એ જ કીમોથેરાપી ને એવું બધું કીધું હતું. તો મારે શું છે કે અહીંયા શું નામ એમનું, ઓનર છે, શું નામ એમનું?
નીતિનભાઈ.
નીતિનભાઈ.
માવજીભાઈ.
માવજીભાઈ. માવજીભાઈ મારો પરિચય પહેલાં હતો. પહેલાં હું એમને મળેલો હતો. પહેલાં શું કે ખાલી અમૃત પુષ્પ જ આવતા હતા, તો એનાથી બધાને બહુ ફાયદો થતો હતો. તો મેં કેટલાને વાત કરેલી હતી, લોકોને ફાયદો થયો હતો. તો પછી એમને અહીંયા લઈ આવ્યો મેં. મેં કીધું ચલો, હમણાં આ દવાથી ફરક પડતો હોય તો આપણે પહેલાં આ કરીએ, પછી કીમો તો પછી લાસ્ટ સ્ટેજ ઉપરનું છે. તો અહીંયા લાવ્યો તો એમને પહેલાં પથારીમાં પૈસા અમને ઝાડા બધા કરાવવા પડતા હતા, પણ પછી 2-3 દિવસમાં તો ચાલવા લાગ્યા અને ખાવા લાગ્યા.
અરે
અને પછી ગામડે, અને ગામડેથી અમે લગભગ 2-3 વર્ષ અહીંયા પેલા લિપ્સા મેડમ હતા ને એમની દવાઓ ચાલુ હતી, તો એમાં મતલબ બહુ ફાયદો થયો એમને. એટલે અત્યારે ચાલે, પોતાનું કામ પોતે જાતે જ કરી શકે છે.
અત્યારે મતલબ એમાંથી બહાર આવી ગયા.
હા, એમાંથી બહાર આવે.
સરસ સરસ, બેસ્ટ રિઝલ્ટ છે. આપનો મોબાઈલ નંબર આપી શકો અંકલ?
હા, 98252 52269.
સરસ, આપને પણ બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે, આપના પૂરા પરિવારને સરસ રિઝલ્ટ મળ્યું છે. આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.